સુરેન્દ્રનગર જિલ્લામાં 17 મદરેસામાં તપાસ કરવામાં આવી. શિક્ષણ વિભાગ દ્વારા આ તપાસ કરવામાં આવી છે. પાટડીમાં સૌથી વધુ 13 મદરેસામાં તપાસ કરવામાં આવી છે. હાજરી પત્રકને બાળકોની તપાસ કરવામાં આવી. 2 દિવસમાં રિપોર્ટ તૈયાર કરી તેને ગાંધીનગર મોકલવામાં આવશે. શિક્ષણ વિભાગ દ્વારા પણ તપાસ કરવામાં આવી છે. લૂંટારુએ પાટડીમાં સૌથી વધુ 13 મદરેસામાં તપાસ કરવામાં આવી છે. હાજરી પત્રક અને બાળકોની પણ તપાસ કરવામાં આવી. બિન મુસ્લિમ એક પણ બાળકને ભણાવવામાં આવતો ન હોવાનું સામે આવ્યું છે. માત્ર બાળકોના નામ, અટક ન લખી હોવાથી શિક્ષણ વિભાગને સંપૂર્ણ તપાસમાં 2 દિવસ લાગશે. 50થી વધુ બીઆરસી, સીઆરસી સહિતની ટીમો દ્વારા આ સર્વે હાથ ધરાયો છે. અભ્યાસના સમય, મદરેસાનું નામ, પગાર ચૂકવવાનો સ્ત્રોત, સંચાલક કરનારનું નામ, બાળકોની ઉંમર સહિતની પણ તપાસ કરવામાં આવી છે અને 2 દિવસમાં સંપૂર્ણ રિપોર્ટ તૈયાર કરી ગાંધીનગર મોકલવામાં આવશે. ભાવેશ પ્રજાપતિ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી ભાવેશ, જે રીતે તપાસ કરવામાં આવી છે મદ્રેસામાં પણ હજુ 2 દિવસ લાગશે તે પ્રકારની માહિતી સામે આવી રહી છે, શું વિગતો? જી ભાવેશ.